મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રી શનિ કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નીલાજલ સમાપ્ત પારમ રવિપુત્ર યમાગજ સાયા તાંડવ સંભૂતમ તમ નમ નમામિ શનિ શરણમ. બોલો શનિદેવની જય, મહારાજની જય. ઘણા પ્રાચીન કાળની આ વાત છે. સૂર્ય, ચંદ્ર, શનિ, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુના નવ ગ્રહ એકઠા થયા અને વાતો એ વાતો સૂર્યદેવ કહેતા, તમારા બધામાં હું સર્વશ્રેષ્ઠ છું. મારી કૃપા હોય તો વ્યક્તિ ધનની કીર્તિ થાય, રાજ સમાન, કુટુંબ સુખ, સંતાન, બુદ્ધિ લાભ અને સર્વ કાયની સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. આ સાંભળીને શનિદેવ કહે છે કે હું જળ જળાશયોમાં સ્વામી, સમપર્વ સ્વામી અને ચાંદી રૂપનો સ્વામી છું. હું સત્વગુણી છું, ચંચળ સ્વભાવનો છું. મારી કૃપાથી વ્યક્તિ દાની, તપસ્વી બને છે અને દેવોની ભક્તિ કરે છે. આ સાંભળીને મંગળ કહે છે કે હું પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી જ વ્યક્તિના શત્રુઓના નાશ થાય છે, મુશ્કેલી કામ પણ સરળ બની જાય છે. હું વ્યક્તિ અને વૈભવના આપુર છું. આ ત્રણેયની વાતો સાંભળીને બુધ કહે છે કે તમે જાણો જાણો છો કે મને રાજકુમાર તરીકે પદ પ્રાપ્ત થયેલું છે. તો બૃહસ્પતિ પણ કહે છે, અરે હું તો બધા દેવોના ગુરુ છું. પછી તો બીજાઓની વાતો વિષાદ છું. પછી તો શુક્ર, શનિ, રાહુ અને કેતુ એ પણ પોત પોતાની વિશેષતાઓ બતાવવાનો પ્રયાસ કર્યો. આમ નવ ગ્રહો કોણ મોટો છે તેની ચર્ચા થવા લાગી. અંદરો અંદર વાદ વિવાદ ઘણો ચાલ્યો. છેવટે સૂર્યએ સૂર્યએ બધાને શાંત પાડ્યા અને કહ્યું, આપણે અંદરો અંદર ઝઘડીએ નહીં અને વાદ વિવાદ કરીએ નહીં, તેનો કોઈ અર્થ નથી. આપણે બધા ઇન્દ્ર રાજા પાસે જઈએ અને ન્યાય કરીએ. આપણા બધાઓને સર્વશ્રેષ્ઠ કોણ છે? બધા ગ્રહો સૂર્યની વાત સાંભળીને સમર્થ થયા. પછી બધા ગ્રહો ઇન્દ્ર રાજાને દરબારમાં સ્વર્ગ સ્વર્ગમાં ગયા. બધા ગ્રહોએ એક સાથે આવેલા જોઈને રાજા ઇન્દ્રને આશ્ચર્ય થયું. તેમણે બધા ગ્રહોને આસન આપી અને બેસવાનું કહ્યું. અહીં આવવાનું પ્રયોજન શું છે તે પૂછ્યું ત્યારે સૂર્યદેવ કહે છે કે હે રાજા, ઇન્દ્ર, અમારા નવ ગ્રહોમાં કોણ મોટું છે તે બતાવવામાં ઝઘડો થયો છે ઝઘડો પડ્યો છે. દરેક ગ્રહ પોત પોતાના બધાને મોટો માને છે અને તમારી પાસે આ બધાને ન્યાય માંગવા માટે આવ્યા છીએ. અમારામાંથી સૌ પ્રથમ મોટો કોણ છે તમે જણાવો. ઇન્દ્ર રાજા સૂર્યની વાત સાંભળીને વિચારમાં પડી ગયા. આમ કોને મોટો કહેવો એક સમસ્યા હતી. જેને મોટો કહીશ એટલા બાકીના આઠ ગ્રહો તેમના ઉપર નારાજ થશે. આમ વિચારીને ઇન્દ્રદેવ બોલ્યા, મારામાં એટલું સામર્થ્ય નથી કે હું નિર્ણય કરી શકું કોણ મોટો છે, કોણ નાનો છે ગ્રહ છે, કોણ નાનો ગ્રહ છે. આનો ન્યાય મેળવવા માટે તમે સર્વે ગ્રહો પૃથ્વીલોકમાં જાઓ. ત્યારે ઉજ્જૈન નગરી વિક્રમાદિત્ય નામે રાજા રાજ કરે છે તે તમારો ન્યાય જરૂર કરશે. તે તમારો ન્યાય જરૂર કરશે. એમ કહીને બધાય ગ્રહો સીધા વિમાનમાં બેસીને પૃથ્વીલોકમાં આવ્યા આવવા માટે નીકળી પડ્યા. તેઓ બધા વિમાનમાં બેસીને ઉજ્જૈન નગરીમાં વિક્રમ રાજાના સભાગૃહ સામે આવીને ઉતર્યા. જે સમયે રાજા વિક્રમ સભા ભરીને બેઠા હતા તે સભામાં અનેક વિદ્વાનો, જ્ઞાની મહાપુરુષો, મંત્રીઓ, વિપ્રજો બેઠા હતા. ત્યાં એક અનુચરે આવીને ખબર આપ્યા કે મહારાજ, દેવલોકમાંથી વિમાનમાં બેસીને કોઈ દેવતાઓ આવ્યા છે. રાજા આ વાત સાંભળીને આશ્ચર્ય પડી ગયા. ત્યારે નવેય ગ્રહો સભાગૃહમાં દાખલ થઈ વિક્રમ રાજાની સમક્ષ ઉપસ્થિત થયા. વિક્રમ રાજા એ નવેય ગ્રહોને ઓળખી ગયા અને ઊભા થઈને તેમને પ્રણામ કર્યા. આવતા કારણ બાજુમાં ખાલી પડેલી આસનોમાં બેસવા માટે વિનંતી કરી. નવેય ગ્રહો આસનને ઉપર બેઠા પછી વિક્રમ રાજાએ તેઓને પૂછ્યું કે હે નવગ્રહ દેવતાઓ, આજે અમારા રાજ્યમાં પધાર પધરામણી કરી અને ઘણો આનંદ થયો. હવે આપણે અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવો તો મારા ઉપર ઘણી કૃપા થશે. રાજાના વચન સાંભળીને ભગવાન સૂર્ય ઊભા થઈ ગયા અને બોલ્યા, હે રાજન, અમારી નવેય ગ્રહોમાં કોણ મોટું છે તે બાબતમાં વિવાદ થયો છે. ન્યાય કરો. વિક્રમ રાજા ભગવાન સૂર્યની વાત સાંભળીને ચિંતામાં પડી ગયા. તેમને થયું કે આ નવેય ગ્રહો કોને કહું કે તમે મોટા, કોને કહું કે તમે નાના? જેને હું નાનો કહીશ તે મારા ઉપર કોપાયમાન અને નારાજ થશે. આમ વિચારીને રાજાએ કહ્યું કે હે નવગ્રહ દેવતાઓ, તમે તો દેવો છો અને હું તો પૃથ્વીલોકનો સામાન્ય મનુષ્ય છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? આથી ભગવાન સૂર્ય બોલ્યા, હે વિક્રમ રાજા, અમે અમારો ન્યાય કરવામાં રાજા ઇન્દ્ર પાસે ગયા હતા. તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા માટે મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો. છેવટે વિક્રમ રાજાએ કંઈક વિચાર કરીને નવ ગ્રહોને કહ્યું, તમે આજ આજથી આઠમા દિવસે અહીં આવજો, તે વખતે હું તમારો ન્યાય કરીશ. પછી નવેય ગ્રહ અહીં આઠમા દિવસે પાછા મળીશું એમ નક્કી કરીને વિમાનમાં બેસીને તેઓ પોતપોતાના સ્થાન ચાલ્યા ગયા. રાજાએ પછી તો પોતાના મંત્રીઓને, વિદ્વાનોને અને જ્યોતિષીઓને સાથે વાત કરીને નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાચું તાંબા, જસદણ, અબર, લોઢા આદિ નવ આસનો બનાવવામાં આવે અને તેને આસનો સાભા ગોઠવવા માટે વિક્રમ રાજાએ સૂર્યનાથ નવેય ગ્રહ ભેગા થયા. આમ વિમાનમાં બેસીને તેઓ પોતપોતાને સ્થાન ચાલ્યા ગયા. રાજાએ પછી તો મંત્રીઓને, વિદ્વાનોને, જ્યોતિષીઓને બોલાવ્યા. આસનો બનાવ્યા. બધી વ્યવસ્થા થઈ ગઈ. આઠમા દિવસે નવેય ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા. સહુથી પ્રથમ સૂર્યનારાયણ પધારે છે અને તેમને ઉત્તમ એવા સોનાના આસન પર બેસવામાં વિનંતી કરી છે. ચાંદીના આસન ઉપર ચંદ્રદેવ અને આ રીતે નવેય ગ્રહો આવતા ગયા અને અલગ અલગ ધાતુના આસન ઉપર બેસવા માંડ્યા. સૌથી છેલ્લે શનિદેવ આવ્યા. તેમને લોઢાના આસન ઉપર બેસાડવામાં આવ્યા. બધા ગ્રહોને આવી આવી ગયા જાણીને શનિદેવ બોલ્યા, હે રાજા વિક્રમ, તમારે એવું કહેવું કે આ મુજબ અમે બધા અહીં આવી ગયા છીએ. હવે તમે અમારો ન્યાય કરો. અમારા સૌથી મોટું કોણ છે? આથી વિક્રમ રાજા ઊભા થઈને કહેવા લાગ્યા કે હે રાજા, ગ્રહ દેવતાઓ તેમજ તમે આવ્યા છો ક્રમમાં તેમ પાછા જાઓ. તમારો ન્યાય જાતે જ કર્યો છે. તમે સૌથી છેલ્લે આવ્યા છો તેથી હે શનિદેવ, તમે છેલ્લા ગ્રહ કહેવાશો. આ માટે મને માફ કરો. આથી શનિદેવ સૂર્યદેવ ઉપર ગુસ્સે થઈ બોલ્યા, હે રાજા વિક્રમ, આ ન્યાય બરાબર થયો નથી. તમે ફરીથી ન્યાય કરો. ત્યારે રાજા વિક્રમ કહે છે કે એકવાર જે ન્યાય થયો છે તેનો જ ફરીથી ન્યાય ન થાય. આથી આ ન્યાયને માન્ય રાખો. આ સાંભળીને શનિદેવ કોપાયમાન થયા, નારાજ થયા. વિક્રમ રાજાને કહેવા લાગ્યા કે હે રાજા વિક્રમ, તમે મારા પરિબળને જાણતા નથી. સૂર્ય એક રાશિ પર એક મહિનો, ચંદ્ર સવા બે બે દિવસ, મંગળ દોઢ મહિનો, બૃહસ્પતિ તેર મહિના સુધી અને શુક્ર એક મહિનો, રાહુ અને કેતુ ઉલટા ચાલતા કેવળ અઢાર મહિના રાશિ પર અસર કરે છે. પરંતુ હું એટલો શનિ દેવ એક રાશિ પર અઢી અઢી વર્ષ ને ત્રીસ મહિના સુધી અવકૃપા થવા માટે મોટામાં મોટો દેવ પણ દુઃખ ભોગવવું પડશે. જ્યારે રામચંદ્ર પર સાડા સાતથી આવીને સાડા સાતી આવી ત્યારે તેમની રાજાપાટ છોડીને તેમને વનમાં જવું પડ્યું હતું. રાવણ પર જ્યારે સાડા શનિદેવે એક શ્રાપ આપ્યો અને તેમની ઉપર કોપાયમાન થયા. રાજા વિક્રમ કંઈ શોભા સાથે કહ્યું કે હે શનિદેવ, તો આપની સાથે ન્યાય જ કર્યો છે, પરંતુ જો તમે તે તેને અપમાન સમજતા હોય તો હું શું કરું? તમને જેમ ઠીક લાગે તેમ કરો. મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું જ પડશે. કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડાસાતી આવી અને તે સમયે શનિદેવને ઘોડાના વેપારીના રૂપ લઈને અનેક ઘોડાઓ સાથે ઉજ્જૈન નગરીમાં આવ્યા. વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતિનો ઘોડો લેવા આવ્યો છે. આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવીને ઘોડા બતાવવા માટે કહ્યું. વેપારી ઘોડા લઈને આવ્યો. વિક્રમ રાજાએ એક પછી એક ઘોડો જોવા માંડ્યા. આમથી તેમને એક ઘોડો પસંદ આવી ગયો. તેણે વેપારીને ઘોડાનું મૂલ્ય પૂછ્યું ત્યારે વેપારીએ કહ્યું, પહેલાં તમે ઘોડા ઉપર બેસીને તેની તેની પરીક્ષા કરી જુઓ, પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરી લેશું. વિક્રમ રાજા તો ઘોડાની પીઠ ઉપર બેસી ગયા. ઘોડાને દોડાવવા લાગ્યા. તેઓ ઘોડા એટલે કે તેજ ગતિ દોડવા લાગ્યો કે વિક્રમ રાજાને તેને કાબુ રાખી ન શક્યા. આમ ભાગતા ભાગતા ઘોડો ગાઢ જંગલમાં પહોંચી ગયો. આ જંગલનું નામ અધિવન હતું. અહીં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા આદિ વિક વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. છેવટે ઘોડાને રાજાને પોતાની પીઠ ઉપર નીચે પટક્યો અને ઘોડો અદૃશ્ય થઈ ગયો. વિક્રમ રાજા વિચારવા લાગ્યા કે મારે તો એવો કોઈ વેર નથી કે તો પછી મને કોણે શા માટે અહીં લાવ્યા છો અને આ ઘોડો અદૃશ્ય કેવી રીતે થઈ ગયો? આમ વિચારતા રાજાએ તેમ જોવા મને ફરવા લાગ્યા કે આમ ભટકતા ભટક્યા ઘણો સમય વ્યતીત ગયો છતાં પણ બહાર નીકળી ન શક્યા. માર્ગ જળકતો ન હતો જડતો ન હતો. સખત ભૂત અને તરસ ભૂખ ને તરસ લાગી. ચારે બાજુ દૂર દૂર હિંસક પ્રાણીઓ અવાજો સાંભળતા હતા. તેથી રાજા એક ઝાડ ઉપર ચડીને જોવા લાગ્યા. ત્યાં તેમની નજર એક નગર ઉપર જવાના માર્ગ ઉપર પડી. વિક્રમ રાજા નીચે ઉતરીને તે માર્ગ ઉપર આગળ વધ્યા. ત્રબાવટ તબાવટી નગરીમાં આવી પહોંચ્યા. નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈને પહોંચ્યા. સહી તેની શેઠને કહ્યું, શેઠજી, મારું નામ બીકો છે. હું ઉજ્જૈન નગરીનો રહેવાસી છું. આ જાણીને શેઠે બીકાને ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુમાં બેસાડી કહ્યું. આ દિવસે શઠની શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો. શેઠને સમજવામાં આવ્યું કે આ આવનાર માણસ ભાગ્ય ભાગ્યને કારણે જ મારી દુકાનમાં ચાલી છે, તેથી તે ભાગ્યવાન હોવા જોઈએ. આમ માનીને સાંજ પડતાં જ બીકાને પોતાના ઘેર લાવ્યા. શેઠે ઘેરે આવીને શેઠાણી અને પોતાની દીકરીને વાત કરી, એ આવનાર ભાગ્યને તે આજે દુકાનમાં બેઠો હતો તે દરરોજ કરતાં ઘણો વકરો થયો અને ઘણા લાભ પણ મળ્યા, માટે હું તને અહીં ભોજન માટે લાવ્યો છું. શેઠાણી અને તેમની દીકરીએ પણ કહ્યું, સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લાવ્યા છો અને જમવાનું પીરસું છું. ત્યારે ત્યાં સુધી તમે બંને હાથ મોઢું ધોઈ લો, બેસો, પછી તમને જમવા માટે બોલાવું છું. દીકરીએ મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપ્યો. બીકો હાથ પગ ધોઈને ઓરડામાં બેઠો હતો ત્યારે તેણે એક કૌતક જોયું. દિવાલમાં ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. તેને ભીંત ઉપર ચીતરેલો એક હંસ ગળી રહ્યો હતો. બીકો આ જોઈને આશ્ચર્ય પામ્યો. જમવાનું કહેનાર આવતા બીકો જમવા ગયો. પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવી અને હીરાનો હાર ખીટીએ લટકાવ્યો હતો તે તેને લેવા માટે ગઈ તો ત્યાં હાર દીઠ્યો નહીં. તેણે નોકરાણીઓને બોલાવી પૂછ્યું, તેં હાર જોયો છે? ત્યારે નોકરાણીઓએ પણ કહ્યું, મને ખબર નથી. બેન્યા બીકાને જમીને પાછો ઓરડામાં આવ્યો. શેઠની દીકરીએ બીકાને પૂછ્યું, અહીં ખીટી ઉપર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે? ત્યારે બીકોએ વિચાર્યું કે ખીટીએ લટકાવેલો હીરાનો હાર દિવાલે ચીતરેલા હંસ ગળી ગયો છે તેમ જો હું કહીશ તો આ લોકો માનશે કે માટે બીકાને જણાવ્યું કે હાર એને ખબર નથી. શેઠની દીકરીએ બીકાને હાર આપી દેવા ઘણું સમજાવ્યું છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી. શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દે વિનંતી કરી, કેમ કે તેના વગર બીજું કોઈ આ ઓરડામાં આવ્યું જ ન હતું. પણ બીકાએ જણાવ્યું કે મેં હાર લીધો નથી. છેવટે શેઠ બીકાને હાથ પગ બાંધીને રાજા મહેલ લઈ ગયા અને બધી વાત કરી. રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા માટે કહ્યું, પણ તેને હાર પાછો ન આપ્યો. રાજાએ બીકાના હાથ પગ કાપી નાખ્યા અને તેલની ઘણી પછડામાં નાખી દીધો. આમ એક દિવસ બીકો તેલની ઘણી પીસતો પડી રહ્યો હતો. બીજા દિવસે ગંગુએ તેલની નજર પોતાના ઘર પછવાડે ગઈ ત્યાં તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને પોતાની ભીંત પાછળ નાખી દેવામાં આવ્યું છે. તે તપાસ કરતાં તેને ખબર પડી કે નગરમાં રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા આપી છે. તે ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ અપંગ દશા જોઈને ગાંગુ તેલીને તેની ઉપર દયા આવી. તેથી તેણે જઈને પોતાની પત્નીને વાત કરી, આપણી ભીંત ભીત પછડાવેલી પડેલી માનવ હાથપગ વગરનો. આપણે જો તેની થોડી સેવા કરીને સાજો થાય તો તેને આપણે કામે રાખી લઈશું તો એ આપણા કામમાં ઉપયોગી થશે. તે બેઠો બેઠો ઘાણી ઘાણી ફેરવ્યા કરશે. ત્યારે ગંગુ તેલીની પત્નીએ કહ્યું, હું રાજાને ગુનેગાર છું. જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને પણ દંડ આપશે. જઈને રાજાને પૂછી આવો, જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને રાખી લેવું. ગંગુ તેલી રાજા પાસે પહોંચ્યો અને બધી વાત કરી. રાજાને થયું કે બીકાને તો તેનો ગુનાની સજા ભોગવી જ ચૂક્યો છે. હવે ગંગુ તેલી તેને પોતાને ઘેર રાખે તો તેમાં રાજાનો શું વાંધો હોય? ગાંગુ તેલી ઘરે આવ્યા અને તેને પોતાના પત્નીને બધી વાત કરી. પછી તેઓએ ભીત પછડાવીને બીકાને પડેલો હતો ત્યાં ઊંચકીને ઘરમાં લાવ્યો અને તેની સાર સંભાળ લીધી તો થોડા દિવસોમાં બીકો સારો થયો. ગંગા તેલીની ઘાણી ઉપર બેસવા લાગ્યો. આમને આમ દિવસો વીતી ગયા લાગવા અને વરસ વર્ષાઋતુ આવી. બીકો પોતાના કામકાજમાંથી પરવા લાગ્યો. પછી ઉદાસીને હળવી કરવા માટે મલ્હાર રાગમાં પોતાનું ગાયન ગાતો. એક વખત બીકો જ્યારે મલ્હાર રાગમાં ગાઈ રહ્યો હતો ત્યાં રાજાની કુંવરી રાજકુમારી પસાર થઈ. ત્યાં તેને મલ્હાર રાગ ગાતું કોઈ જણાયું. રાજકુમારી સંગીતના ઘણા શોખીન હતા. રાજાને તેને માટે સારો સંગીતજ્ઞ રોકી સંગીતની સારી તાલીમ આપવી હતી. આજે રાજકુમારી મલ્હાર રાગ મધુર તાલમાં સાથે સાંભળીને મુગ્ધ બન્યા. ગાનાર મલ્હાર મોહિત થઈ ગયા. તેણે પોતાની દાસી મારફતે મલ્હાર રાગમાં કોણ ગાઈ રહ્યું છે તે પૂછવા કહ્યું. તેને પૂછવા કહ્યું. દાસીને રાજકુમાર બહુ ગમી ગયા. આ રીતે શનિદેવની કૃપા તેના પર થઈ અને પછી શનિદેવે તેના તેનો કોપાયમાન ઉતારી રાજાને સારો કર્યો. આ રીતે હતી શનિદેવની કથા. મને સાંભળવા માટે ધન્યવાદ.